જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ખરેખર આજે શિવરાત્રી પણ લાગતું જ નહીં. આ પૂંજો વાઢો કે ઘણીવાર ઉભા ટોટાજી, હું હાલ આવું, હજુ આવ્યો નહીં. આ બપોર ચરાયું. એટલે
એટલે હાલો ટોટાજી આવી ગયો.
એટલે આ હાડો કિલે તમને તો કોઈ બુદ્ધિ જેવું હોક નહીં.
અલ્યા ચાર નાખવા ગયો તો પેશો નહીં,
એટલે આ શિવરાત્રીની એક તો ચાર ને બાર નાખવાના આવે.
એ કરવું પડે ટોટાજી.
અને હું કહું પેલો શક્કર બટાકા બટાકા બાફ્યા કે નહીં?
બાપ્યા છે યાર.
વાઢાને એકલા ખાવાનો તો કે બાફે અમાર જેવા ફાન જઈને લઈ જાવ તો.
અલ્યા ટોણું આવે તો બાપા તો પડે કે યાર.
હા લેડો ને પટી જાય પેલો ભોંગાઈ તાણ.
પટી જાય. આ તો આપણા ઓલે રાશા વગર ના મેકી ટોટાજી.
હવે તો કોઈ નહીં કોઈ તમારા ઘરનું કોઈ, એ તો આખા ગામનો બધો હાલવાની હોય પરસાદી.
પૈસા તો આપણે પૈસા જ લેવી છે, આપણે તો બીજું કોઈ કરવું છે.
એટલે જાય ના મળે કોઈ સ્પેશિયલ કોઈના ઓલે રાખી નહીં.
હાલે હડો
તાણ.
તો આ જ નહીં રહ્યો. હવારોની વાટ જોઈને બેઠો હું. એમાં ને એમાં દારૂ પીવા જતો રહ્યો હું. હજુ આવ્યો નહીં. આ બાજુ આજ તો
એટલે એ દારૂડિયા, આ પી પી ઝઘડા કરવા ને કરવા તો આખો વંશ વેલો પૂરો કરી નાખ્યો તમે.
ટોટાજી આમાં ચેવું ખબર હે? આ શંભુ બોડાર લઈ કોથળો દાખવાની આ મારે પેલી ભેંસ વિવોડે ને તે ખોણ મંગાય તે આ જ નહીં રહ્યો.
હત તારું ભલું થાય તારું ભમરાડા. આજનો દાડો તો શાંતિ રાખો, આજ હારો દાડો એમાં તો શાંતિ રાખો.
આજ ચલો હારો દાડો, કોઈ પૂંજાન લગન કરાવવા નાખ્યું?
અલ્યા નહીં ખબર હોય મૂર્ખા તને. અલ્યા આજ તો શિવરાત્રી હ, ભોલેનાથ નો દાડો હ.
હા, આજ તો હ.
તારા આજનો દાડો તો ઝઘડા કરે નહીં.
અને પેલી પ્રસાદ બરસાદ વેકાતી છે કણ
ઓવા અમે પરસાદી લેવા જ જઈએ.
તો મને લઈ જાઓ કે મારે થોડી લેવી પડશે પ્રસાદી.
અલ્યા તને આટલો ચડેલો છે ને પાવ ભોંગ પીટ પાવ તો ચાલ્યો ના રોય કે.
તારો તો પકાઈ શકતો નહીં પાછો.
એ તો જે થાય એ થઈ જશે, પણ હાલ તો પીવું પડશે ભોંગ મારે.
હા પીજે પણ બખાવ ના કરતો.
ના ના કરું.
હા લે.
હાડો.
લો શાંતિજી.
આ થોડું આલજો ભાવ, નકર ચડી જાય.
ના ના, આ તો પરસાદી કહેવાય ભોલેનાથની, કશું ના થાય. પીધો પીધો ભલા મોણા, હું પાછા પડો હો.
કડક
ભર્યાલો એક ગ્લાસ એક એક.
કડક બહુ બનાવી તમે પણ.
અહીં ભોંગ તો કડક તો થોડી તો જુઓ જ નહીં.
હા, આટલું કીધું એમાં તો આમ મગજ ચડી જાય.
લો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
હાલો થોડી.
ના ભાઈ.
એ હર હર મહાદેવ,
એ હર હર મહાદેવ.
આવો આવો.
જય હો ભોલેનાથ કી. આય વાહ,
આવો ટોટાજી.
આવો આવો બધા આવો, બેહો.
લાવ કિલ્યા.
હા હાલો હાલો લો.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
એ ભોળાનાથ
એટલે આ ટોટાજી, આ પૂંજા વઢાનું કરવા લાયા છો તમે?
વાઢા છીએ પણ મહાદેવના ભગત છીએ.
વાહ સાચી હો પુંજાજી, તમે મહાદેવના ભગત તો ખરા, પણ ભગવાનના વિહારેલા.
અલ્યા વિહારેલા નહીં યાર, એમના મોય આયા છે.
ઓય યાર, એ તો બધો ઘણો ફરક છે. લાવ લાવ મનાલજો.
શાંતિ રાખો તમે.
ના આ બાજી છે ને.
લો તમારે બાકી હે ને, મહાદેવનું નામ લઈને પીવો.
જય મહાદેવ.
જય ભોલેનાથ. છે ભાઈ ગોમના આવી ગયા કે નહીં?
હવે અમુક હેડે આવે, અમુક કોમની સીઝન ખરી ને, એટલે આવી દર્શન કરીને પાસ હોય.
વાત સાચી. લાવો કિલીએ, હું જોઈને બેહી રહ્યો. આ જેઠુબા પુઆ મારતો.
લો પીવો.
લ્યો જેઠુબા.
હર હર મહાદેવ.
જય.
હર હર મહાદેવ.
હા, ઠપકારી દો. વાહ ભાઈ વાહ, મજા આવે ને
મજા આવે ને ટોટાજી, મજા આવે.
એમ કહો તો બરોબર.
લો પીવો.
લાવો તાન. જય મહાદેવ.
થોડીક માપ નહીં લ્યો પાછી, આ તો સડી જાય પાછી.
ના ના કશું ના કરો, થોડા ચિંતા કરો હો.
હા
લો
થોડીક તેજ બનાવી છે.
આ તેજ તો જોવો જ ને.
એટલે આ ઈવન જો આલો છો, એક તો પા વઢાય એને પા વધારે થઈ જાય તો હાચવશે કોણ?
અલ્યા પણ આજ તો હોશ બોલો તહેવારના દાડે.
એટલે પાછું
અલ્યા પીવાર રાખો ને તમે.
બોલ બોલ.
હાલો હાલો એમને.
ઓ તારી દારૂ વગર તો આર્યું તે જ લાગે મને. મન તો લાગે રોજ બનાય બનાય પીવું પડશે.
ભાઈ ભાઈ પુંજાજી માફી. હું થયું જેઠુબા? હા
ટોટાજી
હા,
તમારું કહું
એટલે કોકી કોક.
એટલે ચમ મસાજ કરો છો જેઠુબા?
અને હું તો કહેતો લે કહું લે માપી દઈએ
લો ચીટુબા પીવો પરસાદી.
ટટાજી.
અરે ટોટાજી આવ કરી બે જણા.
એટલે તમે હસ હસ કરો પણ.
લાવો લાવો ટોટાજી.
એટલે એ એટલે જેઠિયા તો માંગ કરી લીધું.
અલે આ તો મગજમાં ચડી ગઈ.
અલે આશ્યો નક્કી લે.
ટોટાજી, હવે હું કહેતો હતો બીજા દર્શન કરવા આવે એટલે થોડું મંદિરથી જગ્યા થોડા આગા જેવા સારું હતું.
અલે આશ્યો ને.
આ તો આટલી ઉતરી જાય નહીં પાછી.
અલે હડો કી
લો પુંજાજી,
હડો હડો લે
લાવજે
હાલો હાલો ઉપાડો,
લે હડો
લો પીઓ. હર હર મહાદેવ.
લે લે હડો જીતુભાઈ.
લ્યા, એક તો વાહન તો વધારે ના લ્યો તોય સારું હતું. પરસ્યાદી ગાંઠવા પડશે વાહન.
અરે
આ ટોટાજી, આ જગ્યા કરો ભાઈ, મંદિર દર્શન કરવા આવી બધો. આવજો, જય ભોલેનાથ. હા, હાચવી ઘેર પોકી તો સારું છે. આર્યા ખોટું વાહન તો વધારે પી દીધું હું એ ભંગ. હર હર મહાદેવ.
અલે તે ક્યાં તો ભમાઈ લ્યા. અલે ટોટાજી બોલા કે અલે રોડ બાબા આયા.
રોડ તો
ઉઠાજી,
ઘેર જઈને ઊંઘી જા.
અલે તો ઘર આવી લ્યા.
ઉઠાજી, મજા છે. આવું તમારે રોજ બનાવવું પડશે ઘેર છે. હા
અરે મજા આવે નહીં? હોવા. અરે આવો તો.
પગ ભાજી જો ભાજી ગયો પગ ભાજી. આ પગ ભાજી ગયો, આ પગ ભાજી ગયો, જીરે પગ ભાજી ગયો. પુંજાજી,
એ એ હું અલ્યા
પુંજાજી પગ ભાજી ગયો,
અલ્યા ઓઢા ઓઢા, તને કોઈ ખબર પડે? આટલી ઉંમર તો આ મોહણમ જવાની ઉંમર ના એકડો હોય તું પગત ભાગત ભાઈ.
અલ્યા ધનબા, આ તો પગ ભાગી ગયો ને હસ હસ કરે.
આ કોઈ ખબર પડતી નહીં મને.
હા, આ એ તો હા, પણ આ બે જો કે.
કાજી, આ તો મને લાગે ભોગ પી ગયા લાગે.
હા,
ભોગ પી ગયા. આપણે દર્શન કરવા જતા જ્યાં ભોગ ગમો અને ભોગ નથી વેચાતી, મને લાગે આ એ જ પી ગયા.
ઓવે, આ તૈણી તૈણી જ પહોંચેલા હે.
ભોગ તો મુઈ પી ગયા, પણ આટલી ઉંમરે આવવાનો તો આ એકડો ખાવાના આવે? આ એકડો અત્યારે આ પગ તો ઓનો હાથો થવાનો.
પણ જો હાલ તો વળી કોઈ ખબર જ નહીં, હસ હસ કરે.
આનો આપણે એને દવાખાને લઈ જઈએ.
પગ ભાજી ગયો.
અમે એ તો કહેતા હતા મોહણમ તા મોહણમ તો જવું ના પડે તાર.
ચાલો.
હા, મારું GJ ચોવીસ official. હા.